જય માતાજી મિત્રો, આજે સરસ મજાની વાત લઈને આવી રહ્યો છું. ખૂબ આનંદ થશે મિત્રો, જરૂરથી સાંભળજો. એક 4 વર્ષનો છોકરો તેની 6 વર્ષની બહેન સાથે માર્કેટમાં ગયો. અચાનક છોકરાએ જોયું કે તેની બહેન પાછળ રહી ગઈ. તે ઊભો રહ્યો અને પાછળ જોયું તો તેની બહેન રમકડાની શોપ પાસે ઊભી હતી અને કંઈક ખૂબ જ ધ્યાનથી જોતી હતી. છોકરો ત્યાં ગયો અને પૂછ્યું, "તારે કંઈ જોઈએ છે?" તેની બહેને ઢીંગલી સામે આંગળી બતાવી. છોકરાએ તેનો હાથ પકડ્યો અને મોટા ભાઈની જેમ તેને ઢીંગલી અપાવી. બહેન ખૂબ ખુશ થઈ ગઈ. શોપવાળા ભાઈ બધું જ જોતા હતા. એ આ જોઈ આશ્ચર્યચકિત થયા. છોકરો શોપ કાઉન્ટર પાસે આવ્યો અને પૂછ્યું, "સર, આ ઢીંગલીની કિંમત કેટલી છે?" દુકાનદાર સારો માણસ હતો. તેણે જિંદગીમાં ઘણું અનુભવ્યું છે. તેણે છોકરાને ખૂબ જ પ્રેમ અને લાગણીથી પૂછ્યું, "તું શું આપીશ?" છોકરાએ નદી કિનારેથી લાવેલા બધા છીપલા પોકેટમાંથી કાઢીને દુકાનદારને આપ્યા. તેણે એ લઈ લીધા અને પૈસા ગણતા હોય એમ ગણવા લાગ્યો. પછી તેણે છોકરાની સામે જોયું. છોકરાએ ચિંતિત થઈને પૂછ્યું, "આમાં કંઈ ઓછા છે?" દુકાનદાર કહે, "ના ના, આ તો કિંમત કરતાં પણ વધારે છે. તેથી હું વધારાના તને પાછા આપીશ." અને એણે ચાર જ રાખ્યા અને બાકીના પાછા આપ્યા. છોકરાએ ખુશ થઈને બાકીના ચીપલા પોકેટમાં મૂકી દીધા અને તેની બહેન સાથે ગયો. દુકાનદારનો નોકર આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે શેઠને પૂછ્યું, "સર, તમે આટલી મોંઘી ઢીંગલી માત્ર ચાર છીપલામાં આપી દીધી?" દુકાનદારે સ્માઈલ આપતા કહ્યું, "આપણા માટે એ માત્ર સામાન્ય છીપલા છે, પરંતુ તે છોકરા માટે ખૂબ જ કિંમતી છે. આ ઉંમરમાં પૈસા શું છે તે સમજી નહીં શકે, પરંતુ તે જ્યારે મોટો થશે ત્યારે તે ચોક્કસપણે સમજશે અને ત્યારે એ યાદ રાખશે કે તેણે પૈસાના બદલે છીપલાથી ઢીંગલી ખરીદી હતી. તે મને યાદ કરશે. એ વિચારશે આ દુનિયા સારા માણસોથી જ ભરેલી છે. તેથી તેનામાં positive વિચારો વિકસશે. તેથી હંમેશા પોઝિટિવ રહો અને પોઝિટિવ વર્તન કરશે.